બોટાદ જિલ્લામાં પાડિયાદ સાકરડી રોડ પર ટ્રક અને લક્ઝરી બસ વચ્ચે ભયાનક અકસ્માત સર્જાતા ત્રણ લોકોના મોત જ્યારે વીસ થી વધુ લોકો થયા ઘાયલ બોટાદ જિલ્લાના પાળિયાદ સાકરડી રોડ પર આજે સવારના સમય ગંભીર માર્ગ અકસ્માત સર્જા હતો ટ્રકની પાછળ લક્ઝરી બસ જોરદાર ટક્કર સાથે અથડાતા અકસ્માત સર્જા હતો અકસ્માત એટલો ભયાનક હતો કે બસનો આગળનો ભાગ સાવ ચુંદાઈ ગયો હતો ત્યારે અકસ્માતમાં ત્રણ મુસાફરોના ઘટના સ્થળે જ મોત થયા હતા વધુ મુસાફરો થયા હોવાની પ્રાથમિક માહિતી સામે હતી મૃતકોની ઓળખ ઉમરાડા ગામના રહીશો તરીકે થઈ છે મૃતકોમાં વલ્લભભાઈ વશરામભાઈ ગોહિલ અલ્પેશભાઈ બચુભાઈ વરસાણીના મુકેશભાઈ બુધાભાઈનો નો સમાવેશ થાય છે તમામ મૃતકો રત્ન કલાકાર પરિવાર સાથે સંકળાયેલા હોવાનું સામે આવ્યું હતું મળતી માહિતી મુજબ ઉમરાણા ગામની મહિલાઓ બે દિવસના પ્રવાસે ગયા હતા જ્યાં પરત ફરતી વખતે સાંકડી રોડ પર ઉભેલા ટ્રક સાથે લક્ઝરી બસ અથડાઈ જતા મોટી દુર્ઘટના સર્જા હતી ત્યારે અકસ્માત બાદ સ્થાનિક લોકો અને પોલીસે તાત્કાલિક ઘટના સ્થળ દોડી આવ્યા હતા મૃતદેહોને પાડિયાદ અને બોટાદ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે જ્યારે ઘાયલ મુસાફરોને બોટાદ તેમજ ભાવનગરની હોસ્પિટલોમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યા છે હાલ સમગ્ર વિસ્તારમાં ભયાનક માહોલ જોવા મળી રહ્યો હતો અને મૃતકોના પરિવારોમાં શોક ની લાગણી છવાઈ ગઈ છે. અહીંયાથી બસ શું રિફંડ કરવામાં આવે? એમાં એવું હતું કે જે સંખ્યા જાજી હતી એટલે 5 થી 6 જેવો અમે આગળ મોટર મૂકે સવાર માટે એટલે હડતાની પૂરતી નથી માતામાં જો જામ એવી તો કાફી ઘણા બધાની સારવાર અહીં કરી નાખે એવું જાણવા મળશે કે એ ભાવનગર પણ તમે રિફંડ કર્યા ભાવનગર અહીંયાથી અમારે રિફંડ નથી કરે મોટરથી એ રિફંડ કર્યા હતો અમારે અહીંયાથી પહેલા અમે મોટર અને સાહેબ અત્યારે બે ડેડ નામ શું છે હા બે અહીંયા ડેડ આવે છે મુકેશભાઈ બુદાભાઈ ગોહિલ અને અલ્પેશભાઈ વસા